હવે માહિતી ફ્રીમાં મળશે. માહિતી અધિકાર અધિનિયમ હેઠળ હવે ફ્રીમાં માહિતી આપવા માટે સરકારે એક પરિપત્ર જાહેર કર્યો છે. જોઈએ આ પરિપત્ર શું છે. આપને જણાવી દઈએ કે આ પરિપત્રની તમને સ્ક્રીન કદાચ એમાં ઝાંખો દેખાતો હશે, પણ આપણે વિગતવાર સમજી લઈએ કે પરિપત્રમાં શું લખેલ છે. માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી આપવા માટે સરકારે તારીખ છ પાંચ બે હજાર પચીસના રોજ એક મહત્ત્વનો પરિપત્ર કર્યો છે. તો આ પરિપત્ર પણ તમને આપશું. ગુજરાત માહિતીનો અધિકાર નિયમો બે હજાર દસના સુચારુ અમલ માટે જરૂરી ફીની રકમ ભરવા અરજદારને જણાવવાનો ખર્ચ ધ્યાને લેતા પાંચ પાના સુધીની માહિતી વિનામૂલ્યે આપવી. એટલે ખર્ચ પણ સરકારને વધી જતો, એટલે પાંચ પાના સુધીની માહિતી હોય તો હવે સરકારમાંથી તમને વિનામૂલ્યે મળશે. વધારે માહિતી માટે આપણે Digital Alliance ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પરિપત્રો માટે આ જે બ્લોગ લખેલો છે રમેશ સર બ્લોગ સ્પોટ, એને આપણે તમે એની મુલાકાત પણ અવશ્ય લેજો. આ પરિપત્ર પણ તમને ત્યાંથી મળી જશે. Thank you.